નારદજી કહે પછી મેં સંતોને કહ્યું અને જે સમયે મને ભગવાનની કથામાં પ્રેમ થયો, નારદજી કહે વ્યાસજી, ત્યારે મારી ઉંમર માત્ર 5 વર્ષની જ હતી. અને પછી સંતો જતા હતા એટલે મેં કહ્યું, બાપજી હવે કથા સાંભળ્યા વિના રહેવાશે નહીં, ભગવાનની કથા સાંભળ્યા વિના દિવસ પૂરો નહીં થાય, ભગવાનની કથાનું વ્યસન થઈ ગયું છે, મને પણ તમારી સાથે લઈ જાઓ. જ્યારે મેં આ પ્રમાણે પ્રાર્થના કરી ત્યારે ચારેય સંતોએ કહ્યું, બાળક અત્યારે તારી ઉંમર માત્ર 5 વર્ષની છે અને તારી માતા અત્યારે એક માત્ર તારા જ સહારે જીવે છે. કારણ નારદજી જ્યારે નાના હતા ત્યારે જ 5 વર્ષની ઉંમરે જ પિતાનું અવસાન થયું. એટલે સંતોએ બાળક અત્યારે તને અમારી હારે નહીં લઈ જઈએ, પણ એક મંત્ર આપ્યો કે આ મંત્રનો જપ કરજે, ભગવાનમાં નિષ્ઠા રાખજે, ભગવાનમાં શ્રદ્ધા રાખજે, પ્રેમ રાખજે, અને આ મંત્રનો જપ કરવાથી એક ને એક દિવસ ભગવાન તને ચોક્કસ દર્શન આપશે. નારદજી કહે જ્યારથી સંતો પછી તો બસ આ સંતોનો આપેલો મંત્ર હતો, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાયાનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. પછી બસ આ જ મંત્રનો જપ કરતો રહેતો. થોડા સમય પછી એક દિવસ મારી માં છે એ ગૌદોહન કરવા માટે જતા હતા. રસ્તાની અંદર સર્પનો દંશ થયો, માનું મૃત્યુ થયું. હવે માં જ્યારે ભગવાનના ધામમાં જતા રહ્યા પછી માની ઉત્તર ક્રિયાઓ પૂરી કરી અને નારદજી કહે કે હું દક્ષિણ દિશા તરફ ચાલતો થયો. ભગવાનને વાલું થવું હોય, ભગવાનને પ્રિય થવું હોય તો એમને ન થઈ જવાય. નારદજીને પણ ભગવાન આટલો પ્રેમ કરતા હતા. નારદજી ભગવાનને આટલા વાલા હતા ને પૂર્વ જન્મમાં એણે ઘણા દુઃખ ભોગવ્યા હતા. નારદજી કહે જ્યારે માનું મૃત્યુ પછી હું દક્ષિણ દિશા તરફ ચાલતો થયો, નગરો નદીઓ પાર કરીને એક વૃક્ષની એક વનની અંદર પ્રવેશ કર્યો. આ વનની અંદર પ્રવેશ કરી અને એક પીપળાનું વૃક્ષ હતું, આ પીપળાના વૃક્ષની નીચે હું બેઠો હતો અને જ્યાં પલોઠી વાળી આંખો બંધ કરી જે ભગવાનની રાહ જોતો તો આજે ભગવાન દેખાયા. અને જેવી આંખો બંધ કરી તો ભગવાને પીળા પીતાંબર ધારણ કરેલા હતા, મસ્તક ઉપર સુંદર મજાનો મુકુટ શોભતો હતો, ભગવાનના ચારેય હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ શોભતા હતા. અને ભગવાનનું આ સુંદર સ્વરૂપ જોયું, હું ભગવાનમાં મોહિત થઈ ગયો.
અને પછી ભગવાનમાં એવો પ્રેમ થયો, ભગવાનના સ્વરૂપને જોઈ ભગવાનમાં મોહિત થયો. ખાલી એક જ ક્ષણ માટે ભગવાને મને દર્શન આપ્યા અને જેવા ભગવાનના એક ક્ષણ માટે દર્શન થયા અને મારી આંખ ઉઘડી ગઈ. હવે એક ક્ષણ માટે દર્શન થયા પછી ફરી પાછી આંખો બંધ કરી ભગવાનને જોવા માટે, પણ હવે ભગવાન દર્શન નથી આપતા. ભગવાનના દર્શન ન થયા એટલે નારદજી કહે કે મારી આંખમાંથી અશ્રુની ધારા થઈ. એ સમયે આકાશવાણી થઈ, બાળક, આ જન્મમાં તને ભગવાનની પ્રાપ્તિ નહીં થાય, તું આ જન્મ પૂરો કર. આ જન્મ પૂરો થયા પછી એક કલ્પ સુધી તું સ્વર્ગમાં વાસ કરીશ અને જ્યારે એક કલ્પનો સમય વીતી જાય ને બ્રહ્માજી ફરી પાછું સૃષ્ટિનું સર્જન કરશે, એ સમયે બ્રહ્માજીના મનમાંથી બ્રહ્માજીના માનસ પુત્ર તરીકે તું પ્રગટ થાઈશ. હવે વ્યાસજીને સમજાયું, વ્યાસજી, એવું જરૂરી નથી કે આ જન્મમાં સત્સંગ કર્યો હોય તો એનું ફળ આ જન્મમાં જ મળી જાય. જો ઘણીવાર આપણે ભગવાનની કથા સાંભળવા બેસીએ કે ભગવાનનું ભજન કરતા હોઈએ, ભગવાનની ભક્તિ કરીએ, તો ક્યારેક એક વિચાર આવે કે આપણે આટલું બધું ભગવાનમાં માનીએ, આટલી બધી ભગવાનની ભક્તિ કરીએ, આટલા સીધા રસ્તે હાલીએ, તોય દુખી હું કામ થવું પડે? અને અત્યારે સમય એવો છે, જેટલા સાદાઈથી, સરળતાથી સીધા રસ્તે હાલશો ને એટલા વધારે વધારે દુખી થશો.